ઓય, તમને ખબર છે કાલ આપણા ગામમાં ચોરી થઈ ને? મને ખબર છે કોણે કરી.
કોને કરે?
નક્કી ચોરનું જ કામ છે.
હે લી, તને ખબર છે ઓલા લઘરા કાકા છે ને એ કોમામાં વહી ગયા.
એ તો પૈસા વાળા છે, ગમે ત્યાં જાય. લે, તમે શું કરો છો?
ખાવાનું બનાવું.
તમને મેં ના પાડી હતી ને કે નવ વર્ષ થાય પછી તમારે કાંઈ કામ નથી કરવાનું.
ये तो लेटेस्ट न्यूज है।
પણ હજી તો વાસણ ધોવાના બાકી છે.
રહેવા દો, તમારે હું જમવું છે એ મને કેવું બનાવી દો.
મસાલા ઢોસા, શાહી પનીર, વડાપાવ, પાવભાજી.
ચલો ચલો. જો, પ્રાણાયામ કરવાથી બહુ એકદમ ફરક પડે છે અને મગજ શાંત થઈ જાય છે.
જમવાનું બનાવ્યું?
તમારું હું ખાનદાની ધાબો ખોલી રાખ્યો છે કે જ્યારે આવીને પૂછો છો હું ખાવાનું બનાવ્યું છે? જાઓ આમાં અહીંથી. જો આમ હું કહેતી હતી, પ્રાણાયામ કરવાથી મગજ બહુ શાંત થઈ જાય છે. મારામાં કેટલો ફરક પડી ગયો છે જો. ઓય, ડ્રેસ લેવા છે, બે ડ્રેસ લઈ દો ને.
ડ્રેસ લેવો તારે? હાલ લઈ દો. અરે પણ હાસીને કમૂરતા હાલે છે, કમૂરતા જવા દે પછી લઈ દો.
ઓય, મને મજા નથી, હાલો ને આપણે હોટલમાં ક્યાંક જમવા જઈએ.
હોટલમાં જવું છે?
હા.
હાલ તને હોટલમાં લઈ જાઉં. એલા યાર કમૂરતા છે ને, પછીનું રાખ, પછી તને પાકું લઈ જાઉં. કેમ એટલે નીમાની બેઠી?
બાજુવાળા ભાભી છે ને, એને સોનાનું મંગળસૂત્ર કરાવ્યું.
તે તારે મંગળસૂત્ર લેવું ને?
હા.
હાલ તને મંગળસૂત્ર લઈ દઉં. પણ હાચી કમૂરતા છે ને, કમૂરતા નડે છે. હેલી હવે રસોઈ બસોઈ બને ને, ભૂખ લાગી છે.
રસોઈ?
હા હા.
જમવાનું જમવું કમૂરતા હાલે ને પણ. બજારમાં જાઓ ને તો બે કિલો સફરજન લેતા આવજો અને જોજો છેતરાઈ ન જાતા.
હવે તને જોવા આવ્યું ને મારું ખાનદાન બે વાર જોવા આવ્યું હતું, તોય છેતરાણા.
સાંભળો ને એલા, આપણા લગ્નને વીસ વર્ષ પૂરા થઈ ગયા.
હા બોલ. હા તો હું
હા, તો મારામાં કાંઈ ખામી નથી રહી.
એ કેવી રીતે?
કેમ કે તમારા મમ્મીએ મારી ભૂલો ગોતી ગોતીને કાઢી નાખી છે.
શું થયું?
ઓલો રમીલા ભાભીને ઘરવાળો નહીં, એ કોઈક છોકરીને લઈને વહી ગયો.
તો હું શું કરું એમાં?
કા હવે કે નહીં, રમીલા ભાભીને ઘરવાળા પાસે કે ખીખો. જો તો આમાં કેવું હોય, બૈરાઓ જો શાંત રહે ને તો ડાયાબિટીસ, લો બીપી અને હાર્ટ એટેક ઓછા આવે.
એમ?
પતિઓને. જોઈજો, એમ જ લખ્યું છે.
હે લા,
હા બોલ.
તમે મને કેટલો પ્રેમ કરો હે?
હું તને બહુ જ પ્રેમ કરું છું.
તો તમારા માટે જીવ આપી શકો?
હવે જીવ તો આખું ગામ દઈએ કે હું તો તારી રે એટલે વરસ રહું ને એટલું કાપી છે.
મમ્મી, મને ફટાફટ સો રૂપિયા દે.
હાલે સાંભળ, જો મામા નીચે બેઠા છે, પૈસા આપે ને તો તું લેતી નહીં.
અરે, મામાને જ જોતા છે, એની પાસે રિક્ષા ભાડા નથી, મારી પાસે માંગતા હતા.